લોંગ સમય પછી આપનું સ્વાગત છે અને આજે એક અચંબામાં પડી જાય એવું દ્રશ્ય તમને બતાવી રહ્યો છું, જેથી તમે પણ ખુદ વિચારશો. જંબુસર વાસીઓ, ખાસ કરીને જંબુસર વાસીઓ જે છે ખાસ કરીને આના પર વિચારશે કે ભાઈ, આ ખરેખર એક આ માનવતાનું કેવું ઉદાહરણ છે અને કેવા લોકો જંબુસરમાં પણ રહે છે તે હું તમને બતાવવાનો પ્રયત્ન કરીશ. તો હા, આ છે મીનાસા મસ્જિદ, જે અહીંયાથી બજાર તરફ જવાય છે, પોલીસ તરફ જવાય છે, મુખ્ય માર્ગ છે. અને અહીંયા જે રોડ તૂટી ગયો હતો મીનાસા મસ્જિદની સામે. હવે ત્યાં એક ભાઈ છે અને તે પોતે તમે જોઈ શકો છો. આ તમને જોતા તો એવું લાગતું હશે કે નગરપાલિકા તરફથી કંઈક આવી વ્યવસ્થા કરવામાં આવી હશે કે ઓટોમાં કોઈક માણસ આવે છે અને આ રેતી છે, સિમેન્ટ છે, હું તે પણ બતાવવાનો પ્રયત્ન કરીશ તમને કે આ રિક્ષા ઓટો છે એમની અને આ ઓટોમાં હા પાણી છે, સિમેન્ટ છે. જો આ તમને બતાવવાનો પ્રયત્ન કરીશું. જોઈ શકો તમે, આ સિમેન્ટ નાખે છે, જોઈ લો આ સિમેન્ટ. આ અમને એક મોહિમ એવી ચલાવી છે જાતે કરીને, હજુ એમની સાથે વાત કરીશું આપણે, પણ એમને મોહિમ એવી ચલાવી છે એમને કે જાતે કરીને જ આ ખાડા પૂરવાના, જે જંબુસરના ખાડા. ઘણીવાર જંબુસરની અંદર રોડ રસ્તા વિશે, પાણી વિશે, ગટર વિશે સમાચાર પ્રસિદ્ધ કરવામાં આવ્યા છે, પણ કોઈ પણ જાતનું એનું કોઈ મુવમેન્ટ નહીં આવતી, કોઈ કામગીરી ન થતા જંબુસરના એક એવા વ્યક્તિ છે જે ઓટો ચલાવે છે, પોતાનું ગુજરાન ચલાવે છે ઓટો ચલાવીને, અને તે જાતે આજે તમે તમારી નજરો સામે જોઈ શકો છો, ન્યૂઝ ટુડેના એકાઉન્ટ હેન્ડલ પરથી લાઈવ જોઈ શકો છો કે આ સિમેન્ટ પૂરીને રસ્તાનો જો ખાડો છે એ આ ખાડો પૂરે છે. ખરેખર એક શરમજનક વાત છે અમુક વ્યક્તિઓ માટે જે સત્તા ઉપર રહીને કોઈ ધ્યાન ન આપે અને જંબુસરની કોઈ કેર ના કરે, કાળજી ન લે, બરાબર. એમના માટે એક એમના મોં પર તમાચો છે, બરાબર, એક એવો ચાટો છે કે જે લોકોએ ખુદે શરમથી ડૂબી મરવું જોઈએ એવું કાર્ય થઈ રહ્યું છે. જે એકદમ ગરીબ ઘરના વ્યક્તિ છે, આ ઓટો ચલાવીને પોતાનું ગુજરાન ચલાવે છે. આવતા જતા જોઉં છું. અને બીજું એક કાર્ય એવું પણ છે એમનું કે રાત્રિ દરમિયાન આ ઓટો ડેપો પર મળે છે અને ડિલિવરીના પેશન્ટ જે હોય છે તેમને નિઃશુલ્ક એક પણ રૂપિયો લીધા વગર જ્યાં પણ લઈ જવાના હોય ત્યાં લઈ જવામાં આવે છે. એવું પણ એક સેવાનું કાર્ય કરે છે જંબુસરમાં. એટલે આ તમે જોઈ શકો છો તમારી સામે કે ખરેખર એક ઉત્તમ ઉદાહરણ છે માનવતાનું અને સત્તાધીશોના મોં પર એક તમાચો છે. આ તમારી સામે જોઈ શકો છો. જંબુસરની અંદર ઘણા લોકો પણ છે જે ધનિક છે, પૈસા પાત્ર છે, પણ આ એક એવો વ્યક્તિ છે કે જે એકદમ પોતાનું રિક્ષા ચલાવી પોતાનું ગુજરાન ચલાવે છે. હા દાદા, હા દાદા, પોતાનું ગુજરાન ચલાવે છે ઓટો ચલાવીને, અને તે અત્યારે એક એવી કામગીરી કરવા બેઠો છે જે ખરેખર કાબિલે તારીફ છે. પાણી સાથે લઈને આવો ઓટોમાં, રેતી પણ સાથે લઈને આવવી, સિમેન્ટ પણ સાથે લઈને આવવી, અને જે કડિયા કામ હોય છે એ જાતે જ કરવું. જોઈ લો તમે જોઈ લો. આપણે એમની વાત કરી છે એમની સાથે પણ શું કહેવા માંગી રહ્યા છે. હા
हाँ।
ભાઈ,
अभी एक बार तो बनाया ना तो पीछे टूट गया।
ઓય, આ એક એરિયો છે જે મુખ્ય માર્ગ છે. તમે જોયું હશે કે કેટલી ઘણી ગાડીઓ અહીંયાથી હમણાં પસાર થઈ ગઈ, બરાબર? અને એમની સાથે વાત કરીશું આપણે કે જો કેટલું ટ્રાફિક છે અહીંયા આગળ, કેટલી ઘણી ગાડીઓ અહીંયાથી પસાર થઈ રહી છે અને તે પોતાના સ્વખર્ચે આ ભાઈ કામ કરી રહ્યા છે. ખરેખર આ જે સત્તાધીશો છે, જે સભ્યો ચૂંટાયેલા છે, જે આ વોર્ડના જે પણ હોય તે લોકોને ખરેખર આ વિચારવા જેવું છે કે આ એક વ્યક્તિને એના દિમાગની અંદર આવ્યું કે ભાઈ આ વસ્તુ કરવું જોઈએ અને ખાડો છે તો આ રોડ વધારે ન તૂટે ને એની કામગીરી કરવી જોઈએ, તેથી કામગીરી કરી રહ્યા છે આ. ભાઈ, નામ શું તમારું?
અકબર.
શું?
અકબર.
અકબરભાઈ. અકબરભાઈ, આ શું કરી રહ્યા છો તમે અત્યારે અહીંયા? શું?
આ રોડ તૂટી ગયું તો ખાડા બે વખત, એક વખત પૂરી નહીં ગયો, પછી ચાલુ વરસાદમાં તૂટી ગયો.
હા, અચ્છા અચ્છા,
તો આજે પછી વિચાર કર્યો મેં કે આજે આખો દિવસ વરસાદ નથી પડ્યો તો આજે કરી દઉં.
હા, પાછું કામગીરી કરવામાં આવે રોડની.
હા, તો મેં
ખાડા પણ કેમ આવું કેમ કરવું પડે તમારે?
આ કે પછી મોટો ખાડો પડે છે તો 5 વર્ષ સુધી આ રોડ ના બને.
શું
5 વર્ષ સુધી આ રોડ ના બને પછી.
એમ છે? એટલા માટે તમે એવું કે આ ખાડો છે,
હા, તો 5 વર્ષ સુધી આ નાના ખાડામાંથી તૂટી જાય તો કોઈ બનાવવા ના આવે.
હા, કોઈ બનાવવા ના આવે.
તો નાનામાંથી બંધ કરી દઈએ આપણે તો કોઈ પછી ટેન્શન નહીં ને.
હા,
5 વર્ષે આવે, 6 વર્ષે તો
પણ કેમ તમારે કેમ આવું કરવું પડે છે કે આ તો સત્તાધીશોને?
હવે રાહદારી રસ્તો છે, મસ્જિદ છે, અહીં કોઈ બેઠું ઉઠું, કોઈ ગાડી રફમાં ગઈ, છાંટા ઉડે તો સામેવાળો ગાડીવાળાનો વાંક કાઢે, ગાડીવાળાનો વાંક હોતો નથી.
હા, કોના કોના કહેવાથી આવું કરી રહ્યા છો તમે?
બેમાં હું મારી મરજીથી જ કરું.
એવું છે, કોઈકના કહેવાથી નહીં?
હા, ના કોઈને નહીં કે આપણે જાણીએ છીએ કે ભાઈ કોઈની લડાઈ થાય કે કોઈ રફમાં ગાડી અહીંથી જાય ને છાંટા ઉડે, ખાડો પડેલો હોય, બરાબર.
હા હા,
હવે ફલાણા માણસને તો ખબર ના હોય કે નમાઝી બેઠો છે, બરાબર. તો એ કારણના લીધે મેં આ વિચાર કર્યો કે ભાઈ આ ખાડા પૂરી દો, મસ્જિદની આસપાસમાં જ છે, તો ત્યાંથી લઈને નવો રોડ બન્યો, હજુ મતલબ કે એને 90 દિવસ નથી થયા, આ રોડને 90 દિવસ નથી થયા, 10 દિવસ બંધ રાખ્યો તો પણ રસ્તાની એવી જ હાલત થઈ ગઈ.
હમ, એવું. અચ્છા અચ્છા, એટલે તૂટી ગયો રસ્તો એટલે તે
હા, તો પછી આ એ કાળો તે કાળો જુઓ ને તમે, ત્યાં પેલા બમ્પ બમ્પ બનાવવાનું તો તરત ઊભા થઈ જાય તો બનાવી દે.
હા હા, એવું છે.
હા, આવું ખાડો પડે તો કોઈ બનાવે ના.
એટલે તમારું એવું.
મારું રહેવાનું તો બહુ દૂર છે, કબ્રસ્તાન મારું ઘર છે, મારે તો અહીં બહુ આવડ જવડ નથી, મારે તો અહીં વચ્ચેથી જવું.
અચ્છા, હા હા, અચ્છા.
ભાઈ એવું કે કોઈ ગાડીવાળાને સંગત લડાઈ થાય એના કરતાં બે થશે આપણે પૂરી દીધું એમાં.
એટલે આજે રેતી લઈને છે ગાડીમાં, સિમેન્ટ છે, પાણી છે, વેચાતી લાવ્યો તમે તમારા ગજવાના પૈસે?
હા હા, એ વેચાતી લઈ આવ્યો. હા, 400 રૂપિયાની. હા, ઘરના પૈસા ના. મેં એવું છે કે ભાઈ અલ્લાહ આપશે આપણને, એમાં થોડી બીજી વખત કંઈ કમાઈશ એમાં એટલે વસૂલ કરી દેશે કે ચાલ ભાઈ આજનો ધંધો એમાં આપી દે.
હા હા હા, બરાબર બરાબર, એમ
એ તો મારે તો બિચારા બીજી વખત બનાવ્યું.
એમ છે.
હા, બીજી વખત બનાવ્યું ને તો ચાલુ વરસાદ રહ્યો તો તૂટી ગયું.
હા હા હા,
હા, તો પછી મેં વિચાર કરી લીધો, મેં હવે વરસાદ રહી જાય તો બનાવી દઉં આજે.
બનાવી દો એમ.
હા, તો સિમેન્ટ લઈને જ મેં કમ્પ્લીટ જ રાખેલા પૈસા.
આવી જાવ દો. એટલે સિમેન્ટ લઈને મતલબ કે તમારા પોતાના, મતલબ કે ગાડીઓ ચાલુ છે, પણ આ જો તમારું આ બગડે છે મટીરિયલ બધું, ગાડીઓ ચાલુ છે એટલે શું છે કે આ લીલું લીલું છે ઉખડી.
હા, કમ્પ્લીટ જ રાખેલું હતું બધું કે વરસાદ. હા હા, યાર તો ચોંટાઈ જશે. હવે થેલી મૂકી દઈશ, થેલી મૂકી દઈશ.
હા હા, થેલી મૂકી દો તો ચાલે.
ગાડીઓ હવે જરી કંઈ બે સિમેન્ટ સિમેન્ટમાં છે તો પછી થેલી પાડીને મૂકી દઈશ તો કોઈ ટેન્શન નહીં.
એવું છે.
વરસાદ પડે તો એ બધું ધોવાય.
બીજું એક તમે સેવાનું કાર્ય કરો છો કે ભાઈ જંબુસર?
હા, મારે ડિલિવરી કેસ માટેનું છે વડોદરા, ભરૂચ, પછી અહીં લોકલ હોય, ગામડામાંથી લાવવાના હોય એ લોકોને મફત લઈ જવું.
હા, અચ્છા,
પછી એ દવાખાનામાં જવું, મતલબ કે 15-20 દાડામાં એક વાર એક તપાસ કરી આવું કે ભાઈ કોઈને કોઈ જરૂર છે હોય તો આપણે જોઈએ એમની પરિસ્થિતિ કે ભાઈ એમને 200-500 રૂપિયાની મદદ આપણે આપી દઈએ.
હા હા,
આપણી પાસે હું કચરાનો ધંધો કરું, ઉગેળામાંથી કચરો વેણ લાવું, ગામડાઓમાંથી
એવું છે. હા, એમ છે,
કચરો વેણ લાવું, તે વેચું છું. 500-700 રૂપિયાનું મારું ભંગાર થઈ જાય.
એવું છે. એટલે ભંગાર ભંગાર વેણો છે.
હા હા, ભંગાર વેણવાનો ધંધો કરું, રાતે સેવા આપું. ના આજે વરસાદ પડે તો આપણે મેં 2-3 દાડા એવું વિચાર કે લાવો આજે ખાડા પૂરી દઉં.
અચ્છા,
હા, હવે લાલ સીધા આગળ પૂરવા જઈશ હજુ.
શું અપેક્ષા રાખો છો તમે હવે તંત્ર પાસે જંબુસરના કે?
એ તો હું કરવાના છે તો બધું જ સાફ જ કરી નાખે, કશું આપણે કોઈને કંઈ કહેવાનું નહીં.
એવું છે.
હા, તમે એવું કહો ને કે આ રેટાનો દાખલો કરાવવા જઈએ ને 25 માંગે તો 25 આપી દેવાના આપણે.
હા હા, એવું છે.
આપણે એમાં કોઈ ટેન્શન નહીં લેવાનું.
Okay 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 okay.
એમનું એમનું કામ કરે, આપણે આપણું કામ કરવાનું.
બરાબર છે.
એ એમના કરમ એમની પાસે રાખવાના.
દર્શક મિત્રો, જોયું આપને કે આ એક એવો વ્યક્તિ છે જે રિક્ષા ચલાવીને પોતાનું ગુજરાન ચલાવે છે અને આ રોડનું કામ જે ખાડા પડ્યા હતા તેને પૂરવાનું કામ કરે છે. એમનું માનવું એવું છે કે મસ્જિદ અહીંયા છે, મસ્જિદથી અહીંયા આગળ ગાડી પાણી ભરાયું હોય અને ગાડી જાય ને કોઈને છાંટા ઉડે યા તો પછી કોઈકને નુકસાન થાય, બરાબર છે, એવું કંઈક થઈ શકે એમ, એટલા માટે એ જાતે પોતાના સ્વખર્ચે ખાડા પૂરે છે જંબુસરને સડકો ઉપર. બરાબર છે. તો આ હતો આજનો એક નવું એક જાણવાનું જોવાનું હતું, એટલે તમારા સામે લાવ્યો છું. લાઇક કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ શેર કરો, જેથી ખબર પડે સત્તાધીશોને કે આનું શું થઈ રહ્યું છે. બરાબર. નમસ્કાર.